આકાશવાણી Ahmedabad વડોદરા, સાંજના 7:50 થવા આવી છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ 27મી પૂર્વીય ક્ષેત્રીય પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી. કેન્દ્ર સરકારે પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત રાજ્યો માટે 1066 કરોડ રૂપિયાથી વધુની સહાય મંજૂર કરી. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, દેશમાં સ્થાપિત સૌર ક્ષમતામાં 4000 ટકાનો વધારો થયો. ગુજરાતમાં વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મૃત્યુઆંક 15 થયો. જવાબદાર 4 અધિકારીને ફરજ મોકૂફ કરાયા. સર્વોચ્ચ અદાલતે ચૂંટણી પંચને બિહારમાં મતદાર યાદીઓના વિશેષ સઘન પુનઃનિરીક્ષણ એસઆઈઆરને ચાલુ રાખવા મંજૂરી આપી અને ભારત સામેની ત્રીજી ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડે ટોસ જીતી બેટિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની અધ્યક્ષતામાં 27મી પૂર્વીય ઝોનલ કાઉન્સિલની બેઠક આજે રાંચી ખાતે શરૂ થઈ હતી. આ બેઠકનો હેતુ દેશના પૂર્વ ભાગ માટે કેન્દ્ર દ્વારા લેવાયેલી વિકાસ પહેલ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે, જેમાં ઝારખંડ, બિહાર, ઓડિશા અને પશ્ચિમ બંગાળ એમ 4 રાજ્યોનો સમાવેશ થાય છે. ઓડિશાના મુખ્યમંત્રી મોહનચરણ માંઝી અને નાયબ મુખ્યમંત્રી પાર્વતી પરિડા, બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી અને રાજ્યમંત્રી વિજય ચૌધરી બેઠકમાં હાજરી આપી રહ્યા છે. અગાઉ ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. બિહાર, ઓડિશા અને પશ્ચિમ બંગાળ વચ્ચેના પડતર આંતરરાજ્ય મુદ્દાઓ પર ચર્ચા અને અગાઉની પરિષદની બેઠકોમાં લેવાયેલા નિર્ણયોની પ્રગતિની સમીક્ષા સહિત અનેક એજન્ડાઓ પર ચર્ચા થઈ રહી છે.
કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને વિદ્યાર્થી પ્રથમનો અભિગમ અપનાવવા કુલપતિઓને અનુરોધ કર્યો. નર્મદાના કેવડિયામાં કેન્દ્રીય વિશ્વવિદ્યાલયોના કુલપતિઓના 2 દિવસના સંમેલનનો આરંભ કરાવતા શ્રી પ્રધાને કહ્યું, આપણા વિશ્વવિદ્યાલય વિકસિત ભારતના ધ્યેયને સાકાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. તેમણે ઉમેર્યું કે દેશભરમાં વર્ષ 2014-15 બાદ વિદ્યાર્થીઓના નામાંકનમાં 30%નો વધારો થયો છે, જેમાં દીકરીઓના નામાંકનમાં 38%નો વધારો નોંધાયો છે.
राष्ट्रीय शिक्षा नीति 2020 हमारे सामने एक क्लैरिटी की पथवे है हमारे सामने। जब अगर हम पिछले 10 साल की 11 साल की एक समीक्षा करते हैं, 2014-15 की बेस डाटा से, बेसलाइन डाटा से आज हम लोगों की 30% इंक्रीज हुई है उच्च शिक्षा की पार्टिसिपेशन। उसमें से महिलाओं की सबसे ज्यादा हुई है 38%। हमारी पीएचडी स्कॉलर्स की संख्या बढ़ी है। हमारी शेड्यूल्ड ट्राइब स्टूडेंट्स की 14 की तुलना में अभी 10% ग्रोथ हुई है। एससी की, शेड्यूल कास्ट की हमारी 8% ग्रोथ हुई है।
શિક્ષણ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલને વધુ ગતિશીલ બનાવવાના ઉદ્દેશ સાથે આ સંમેલનનું આયોજન કરાયું છે. શ્રી પ્રધાને આ પ્રસંગે ઉપસ્થિત દેશની વિવિધ કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના કુલપતિઓને પોતાના મંતવ્ય આપ્યા હતા. કેન્દ્ર સરકારે પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત રાજ્યો આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, કેરળ અને ઉત્તરાખંડ માટે 1066 કરોડ રૂપિયાથી વધુની સહાય મંજૂર કરી છે. ગૃહ મંત્રાલયના જણાવ્યા મુજબ આસામ માટે 375 કરોડ રૂપિયાથી વધુ, મણિપુરને 29 કરોડ રૂપિયાથી વધુ, મેઘાલયને 30 કરોડ રૂપિયાથી વધુ, મિઝોરમને 22 કરોડ રૂપિયાથી વધુ, કેરળને 153 કરોડ રૂપિયાથી વધુ અને ઉત્તરાખંડને 455 કરોડ રૂપિયાથી વધુની સહાય મંજૂર કરાઈ છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસા દરમિયાન ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનને કારણે આ રાજ્યો પ્રભાવિત થયા છે. મંત્રાલયે જણાવ્યું હતું કે સરકાર પૂર, ભૂસ્ખલન, વાદળ ફાટવાથી પ્રભાવિત રાજ્યોને શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. આ વર્ષે કેન્દ્રએ 14 રાજ્યોને રાજ્ય આપત્તિ પ્રતિભાવ ભંડોળમાંથી 6166 કરોડ રૂપિયા અને રાષ્ટ્રીય આપત્તિ નિવારણ ભંડોળમાંથી 12 રાજ્યોને 1988 કરોડ રૂપિયાથી વધુ રકમ અગાઉથી જ જાહેર કરી દીધી છે. આ ઉપરાંત રાજ્ય આપત્તિ નિવારણ ભંડોળમાંથી 5 રાજ્યોને 726 કરોડ રૂપિયાથી વધુ રકમ જાહેર કરવામાં આવી છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું, દેશમાં સ્થાપિત સૌર ક્ષમતામાં 4000%નો વધારો થયો છે. નવી દિલ્હીમાં 11મા ઇન્ડિયા એનર્જી સ્ટોરેજ વીક 2025ને સંબોધતા શ્રી ગોયલે નોંધ્યું કે દેશની નવીનીકરણીય ઉર્જા ક્ષમતા હવે 227 ગીગાવોટની થઈ છે. તેમણે કહ્યું કે ભારત સંભવતઃ પહેલો G20 રાષ્ટ્ર છે જેણે પેરિસ કરાર હેઠળ તેના રાષ્ટ્રીય નિર્ધારિત યોગદાન પૂર્ણ કર્યા. સંશોધન, વિકાસ અને નવીનતા ભંડોળમાં તાજેતરમાં 1 લાખ કરોડ રૂપિયાની મંત્રીમંડળની મંજૂરી પર પ્રકાશ પાડતા શ્રી ગોયલે કહ્યું કે તે નેક્સ્ટ જનરેશન બેટરી ટેકનોલોજીઓને પ્રોત્સાહન આપવામાં મદદ કરશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ગુજરાતમાં વડોદરાના પાદરા તાલુકામાં મહીસાગર નદી પર આવેલા મુજપરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક 15 થયો છે. આજે વહેલી સવારે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફ સહિતની બચાવ ટુકડી દ્વારા કરાયેલી તપાસ દરમિયાન એક મૃતદેહ મળી આવ્યો હતો. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું, હજી પણ ગુમ થયેલા 4 લોકોની શોધખોળ ચાલી રહી છે. બીજી તરફ રાજ્ય સરકારે દુર્ઘટના અંગે પ્રાથમિક તપાસ અવલોકનને આધારે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લીધા. રાજ્ય સરકાર દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર NM Naikawala, નાયબ કાર્યપાલક UC Patel અને RT Patel તેમજ મદદનીશ ઇજનેર જેવી શાહને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરાયા હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. સર્વોચ્ચ અદાલતે ચૂંટણી પંચને બિહારમાં મતદાર યાદીઓના વિશેષ સઘન પુનઃનિરીક્ષણ એસઆઈઆરને ચાલુ રાખવા મંજૂરી આપી છે. જોકે અદાલતે ચૂંટણી પંચને કહ્યું કે ન્યાયના હિતમાં તેમણે સુધારણા પ્રક્રિયા દરમિયાન આધાર, રેશન કાર્ડ અને મતદાર ઓળખ કાર્ડ જેવા મુખ્ય ઓળખ દસ્તાવેજો સ્વીકારવાનું પણ વિચારવું જોઈએ. બિહારમાં ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીઓનું સંશોધન બંધારણના આદેશમાં હોવાનું અવલોકન કરતી વખતે અદાલતે એસઆઈઆરના સમય પર પ્રશ્ન ઉઠાવ્યો. અદાલતે પૂછ્યું કે આ કવાયતને બિહાર વિધાનસભા ચૂંટણીઓ સાથે કેમ જોડવામાં આવી રહી છે અને ચૂંટણીને ધ્યાનમાં લીધા વિના તે આખા દેશ માટે કેમ ન કરી શકાય. સુધારેલી મતદાર યાદીનો ડ્રાફ્ટ ઓગસ્ટમાં પ્રકાશિત થશે તે નોંધીને સર્વોચ્ચ અદાલતે આ મામલાની વધુ સુનાવણી 28 જુલાઈના રોજ નિયમિત બેન્ચ સમક્ષ સૂચિબદ્ધ કરી. તેણે ચૂંટણી પંચને એક અઠવાડિયાની અંદર તેનું પ્રતિ સોગંદનામું દાખલ કરવા કહ્યું અને અરજદારોને 28 જુલાઈ પહેલાં તેમનું પ્રતિ સોગંદનામું જો કોઈ હોય તો દાખલ કરવા કહ્યું. ચૂંટણી પંચ અગાઉથી જ વિશેષ સઘન પુનઃનિરીક્ષણ એસઆઈઆરના પાના 16 મુજબ આધાર કાર્ડ લઈ રહ્યું છે. સત્તાવાર સૂત્રોના જણાવ્યા મુજબ આપેલ ગણતરી ફોર્મ પર મતદારોનો ફોટો, ઓળખ કાર્ડ, ઇપિક નંબર પહેલાથી જ છાપેલો હોય છે. એસઆઈઆરની માર્ગદર્શિકામાં જણાવાયું છે કે હાલના મતદારો, જેમાં કામચલાઉ સ્થળાંતર કરનારા મતદારોનો પણ સમાવેશ થાય છે, તેઓ વેબસાઇટ voters.eci.gov.in પરથી પહેલાથી ભરેલું ગણતરી ફોર્મ ડાઉનલોડ કરી શકે છે. હાલના મતદારો જેમણે કામચલાઉ સ્થળાંતર કર્યું કે તેઓ પણ ગણતરી ડાઉનલોડ કરી સહી કરી શકે છે અને 25 જુલાઈ પહેલાં તેમના બીએલઓને મોકલી શકે છે, જેથી તેમના નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં સામેલ થાય.
ક્રિકેટમાં ભારત અને યજમાન ઇંગ્લેન્ડ વચ્ચે આજે લોર્ડ્સ ખાતે 5 મેચની એન્ડરસન તેંડુલકર ટ્રોફી શ્રેણીની ત્રીજી ટેસ્ટ રમાઈ રહી છે. ઇંગ્લેન્ડે ટોસ જીતી બોલિંગ બેટિંગ પસંદ કરી છે. છેલ્લા અહેવાલ પ્રમાણે ઇંગ્લેન્ડે 2 વિકેટ ગુમાવી 130 રન કર્યા. બર્મિંઘમ ખાતેની બીજી ટેસ્ટમાં ભારતની 336 રનની શાનદાર જીત બાદ શ્રેણી હાલમાં 1-1થી બરાબરી પર છે. નીતિ આયોગે આજે નવી દિલ્હીમાં રાજ્ય વિજ્ઞાન અને ટેકનોલોજી પરિષદોને મજબૂત બનાવવા માટે એક રોડમેપ લોન્ચ કર્યો. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ, નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરી અને નીતિ આયોગના સભ્ય ડોક્ટર વીકે સારસ્વતે સાથે મળી આ રોડમેપ લોન્ચ કર્યો. આયોગના જણાવ્યા મુજબ આ રોડમેપ સમગ્ર ભારતમાં રાજ્ય S&T પરિષદોની ભૂમિકા અને કામગીરીને મજબૂત બનાવવા માટે એક વ્યૂહાત્મક દ્રષ્ટિકોણની રૂપરેખા રજૂ કરે છે. તે આ પરિષદોની અસરકારકતા અને પ્રભાવશીલતા વધારવા માટે માળખાકીય સુધારાઓ, ક્ષમતા નિર્માણ પ્રયાસો અને વ્યૂહાત્મક ભાગીદારીના વ્યાપક મિશ્રણની માંગ કરે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ 27મી પૂર્વીય ક્ષેત્રીય પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી. કેન્દ્ર સરકારે પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત રાજ્યો માટે 1066 કરોડ રૂપિયાથી વધુની સહાય મંજૂર કરી. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, દેશમાં સ્થાપિત સૌર ક્ષમતામાં 4000 ટકાનો વધારો થયો. ગુજરાતમાં વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મૃત્યુઆંક 15 થયો. જવાબદાર 4 અધિકારીઓને ફરજ મોકૂફ કરાયા. સર્વોચ્ચ અદાલતે ચૂંટણી પંચને બિહારમાં મતદાર યાદીઓના વિશેષ સઘન પુનઃનિરીક્ષણ એસઆઈઆરને ચાલુ રાખવા મંજૂરી આપી. અને ભારત સામેની ત્રીજી ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડે ટોસ જીતી બેટિંગ પસંદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. રજૂ કરીએ છીએ હિન્દી ફિલ્મોના સુરીલા ગીતોનો કાર્યક્રમ સુરમાધુરી.